Piyush Joshi new jokes channel રજૂ કરે છે ઉના તાલુકા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધા વર્ષ બે હજાર પચીસ. આ ઉપરાંત અમારી ચેનલમાં તમે નિહાળી શકો છો ઉના તાલુકા અને ગીર સોમનાથ જિલ્લાના શૈક્ષણિક ક્ષેત્રના જાહેર કાર્યક્રમના ઉપયોગી વિડીયો, ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન, શાળા પ્રવેશોત્સવ, રાષ્ટ્રીય કાર્યક્રમની ઉજવણી, વાર્ષિકોત્સવની ઉજવણી વગેરે અનેક કાર્યક્રમો તમે અમારી ચેનલમાં નિહાળી શકો છો. તાલુકા અને જિલ્લા કક્ષાના કાર્યક્રમો પણ જોઈ શકો છો. આપ બધા જ વિડીયો નિહાળવા ઈચ્છતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો જી અને ચેનલના પ્લેલિસ્ટમાં પણ અનેક વિડીયો નિહાળી શકો છો. આ કાર્યક્રમ ઓગણત્રીસ જુલાઈના રોજ ટાઉન હોલ ખાતે યોજાયો હતો. તેમાં કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી, જેમાં ઉનાના પ્રાંત અધિકારી શ્રી પરમાર સાહેબ, નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી દર્શનાબેન, શ્રી ગૌસ્વામી સાહેબ, શ્રી શૈલેષભાઈ પટેલ, શ્રી માનસિંહભાઈ બામણિયા વગેરે મહેમાનોએ પોતાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કર્યું હતું અને કાર્યક્રમ ખુલ્લો મૂક્યો હતો. ત્યારબાદ આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. મંચસ્થ મહેમાનોનું સ્વાગત થયા બાદ ત્યાં હાજર રહેલ દરેક નિર્ણાયક શ્રીઓનું પણ સ્વાગત બાળાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આ વર્ષે રેકોર્ડ બ્રેક એન્ટ્રી કહી શકાય તેવો કલાકુંભ રહ્યો હતો. પાંચસો પ્લસ પાંચસોથી વધુ વિદ્યાર્થીઓએ ઉના તાલુકા કક્ષા કલા મહાકુંભમાં ભાગ લીધો હતો. મહેમાનોના સ્વાગત થયા બાદ ત્યાં હાજર રહેલ કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીની જાનકીબેને સરસ્વતી વંદના રજૂ કરી હતી. ત્યારબાદ ઉનાના પ્રાંત અધિકારી શ્રી પરમાર સાહેબે પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું અને તેમના વક્તવ્યમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તેવી સરસ મજાની વાતો રજૂ કરી હતી. સાહેબના વક્તવ્ય બાદ આપણો કાર્યક્રમ રજૂ થયો હતો, જેમાં સર્વપ્રથમ આપણે લોકનૃત્ય રજૂ થયું હતું. અલગ અલગ લોકનૃત્ય સાંસ્કૃતિક પરિવેશમાં બાળાઓ ગરબે ઘૂમતી હોય તેવા સુંદર મજાની કૃતિઓ રજૂ થઈ હતી. ત્યારબાદ અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા હતા, જેમાં બાળાઓએ આપણા ટ્રેડિશનલ ડ્રેસ કહી શકાય તેવા પોશાક પહેરીને ગરબાની અનેક કૃતિઓ રજૂ કરી હતી. મંચ ઉપરની મુખ્ય સ્પર્ધા શરૂ થયા બાદ વિવિધ વિભાગોમાં અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન થયું હતું, જેમાં નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, સર્જનાત્મક કૃતિ વગેરે અનેક કૃતિઓ રજૂ થઈ હતી અને વિદ્યાર્થીઓએ પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિવિધ કૃતિઓના વિડીયો હવે પછી આ ચેનલમાં રજૂ કરવામાં આવશે, તો વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો જી.